ચૌહાણ પ્રમોદભાઈ ચતુરભાઈ, આગેવાન પક્ષકાર તરીકે ડીસીડબલ્યુ ધાંગધ્રા કંપની સામે અત્યારે અમે ગેટ સામે બેઠા છીએ. ત્રણ જણા અત્યારે અમે અન્ન જળ મૂકીને બેઠા હતા. બે વ્યક્તિ અમે અત્યારે હાજર છીએ. એક મારા આગેવાન મિત્ર મનીષભાઈની તબિયત કથળતા સરકારી હોસ્પિટલે લઈ ગયા એમ્બ્યુલન્સમાં અને ત્યાંથી રિફર એમને સુરેન્દ્રનગર કર્યા છે. એમની હાલત લગભગ બહુ ખરાબ બતાવે છે. અત્યારે એમને સરકારી અધિકારી તરફથી નર્સની આવ્યા હતા, અમારી ચેકઅપ કરી, હેલ્થ હેલ્થ ચેકઅપ કરતાં અમારું બીપી નોર્મલ કહે છે, પણ અત્યારે અમારો સુગર લેવલ સત્યોતેર બતાવ્યું. મેં મારી રીતે તપાસ કરી અને ડૉક્ટર આગળ સલાહ લીધી. ડૉક્ટરે મને સલાહ આપી કે સત્યોતેર બહુ ડિફિકલ્ટ કહેવાય, જો તમારું સાઠ અથવા પચાસ થઈ જાય છે તો પછી તમારો કેસે બચાવવો મુશ્કેલ પડશે, કેમ કે તમારા બધા શરીરના અવયવો ખરાબ થઈ જાય છે અને તમારી પણ જાન જઈ શકે છે. જો હવે પછી તમારું સુગર હાવ ડાઉન થયું તો પછી તમને બચાવવા મુશ્કેલ પડશે. એટલે હું તમને આ જાણકારી માટે વિડીયો આપું છું કે ભાઈ, આવી પરિસ્થિતિમાં મેં આંદોલન કરી છે અને ન્યાય અને હકની લડાઈ લડી છે અને બધાના ન્યાય માટે કરી છે અને એકદમ ફેક્ટરી એક્ટના નિયમ પ્રમાણે જ હું લડું છું. છતાંય આ તાનાશાહીવાળું મેનેજમેન્ટ માનતું નથી. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ માણસો પાસે પહોંચાડજો. સરકાર આનું સંજ્ઞાન લે અને તાત્કાલિક આનું નિવારણ આવે એવી હું તમને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.